ઠરવા તો દેવા જ પડે ને.
જો આ પણ ટોપરું છે. ક્યાં જાવું?
તો તો અમારા છે ને વિડીયોનું તમારું સ્વાગત છે. માતાજી, જય બાબા. તો તો છે ને આજનું તો વાતાવરણ હાવ ફરી ગયું છે. આવડે તમને બતાડું, હવે બતાડવાનું જ છે. કેમ પણ એક નંબર છે ને, એક નંબર હતો, એમાં કઈ ઘટ્યા નહીં. જો આ અમારી સીતાફળી છે, એ અમારી સીતાફળી છે અને આ અમારા નેનું બેન આવી ગયા છે. જો નેનું બેન, નેનું બેન કે મજામાં છો ભાઈ? મજામાં. મંદિરે આપણું નવું બની ગયું. જો પેલા કેવું કેવું બની. આપણે તૈયાર થઈ ગયા છે ને આ નેનું બેન જો કસારી લેનું છે. હવે આપણે જઈશું રમવા. જો નેનું બેન, નેનું બેન જો ડિસ્કો કરે, ડિસ્કો ને લાલી લાલી કરીને કેવા લાગે જો જો.
માતાજી, જય બાબા. તો કેમ છો બધા મજામાં? તો આપણે બનાવવાનું છે ગુંદર. તો હાલો આપણે ફટાફટ હેઠા જાવી ને ગુંદરની તૈયારી થવા મળી છે, તો આપણે તમને બતાવીએ. કાક ગુંદર બનાવે છે. તો આ ઘી નાખ્યું છે. આમાં શું છે? આ હું ગુંદર છે. આ જો ગુંદર છે, આ ગુંદર છે, આ બદામ છે, આ આ ટોપરું છે. આ રીતનું જીરું પપ્પાએ કાઢેલું છે મિક્સરમાં. તો જો આ રીતનું છે ઝીણું બધું. એ હું નાખ્યું? લોટ નાખ્યો છે. જેનો અડદનો અડદનો લોટ નાખ્યો છે. પેલા ઘી નાખ્યું છે, અડદનો લોટ નાખ્યો છે, શેકવાનો છે. વાહે વાહે રાખશે. એનું બેન ફૂતાશે શેટીએ, ભાઈ પણ ફૂતાશે. લોટ હજી શેકાય છે. ભાઈ પણ એટલે ક્યારના જીલુભાઈ તો વાટ જોતા હતા, ક્યારે ગુંદર બનાવવાનો, ક્યારે ગુંદર બનાવવાનો. એને તો બહુ જ ભાવે. જો કાસે કાસું ખાવા મળ્યો. જીલું શું ખાધું મોઢામાં? આ કીધા ટોપરું ખાઈ લીધું ને, તો એને તો બહુ જ ભાવે બધું. આ રીતનું ઘી આપણે લોટ એમાં બધું શેકાઈ ગયું છે, તે પેલા કાઢી લીધું છે. તો હવે નાખી છે ગુંદર. તો આ ગુંદર નાખ્યો છે બધો, નાખીને આ રીતનું હલાવવાનું. ભાઈ જો મહેનત કરાવે છે બાને હારો, મા દીકરો બનાવે છે અને આપણે તો ખાલી જોઈ જ છે. હવે બદામ નાખી છે, ટોપરું નાખે છે. જો આ પણ ટોપરું છે, બે વકલનું ટોપરું નાખ્યું આપણે, ઝીણું ને જાડું. આવડું આ છે ટોપરું, ઓલો કાજુ. જીલુભાઈ ફટાફટ નાખો. હવે ખાલી બાકી છે ગોળ. ગોળ નાખી દેવી એટલે મસ્ત મજાનો ગુંદર છે ને. એને બે ત્રણ દિવસ એને ગળવા દેવાનો, પછી ખાવાનો શરૂઆત કરી દેવાનો. તો આ ગોળ છે વાતરેલો, સાકુએ વાતરો હતો એટલે ઝીણો ઝીણો કટિંગ કરે. એ આપણે હવે ગુંદરમાં નાખવાનો છે. જીલુભાઈ હવે હલાવે. આ થાકી ગયા છે તો જીલુભાઈ હલાવે છે. હજી એને ગરમ કરવાનું. બા ગુંદર બન્યો નથી ખરા.
આ આપણે એક પૂરાઈ તો એક જાગે, એક પૂરાઈ તો એક જાગે, તો આપણું કામ આખો દી આમ નામ હાલ્યા કરે. ગોળ નાખવાનો છે તો આપણે તમને બતાવી. આ રીતના જીલુભાઈ ગોળ નાખે છે.
મિત્રો, તો આપણે ગુંદર થઈ ગયો છે ચાર કમ્પ્લીટ થઈ ગયો ને આમાં ખાલી હવે ઘી જ નાખવાનું છે, તે રેડી થઈ. આ બધું ટોપરું ને એવું બધું નાખી દીધું. આ ટોપ ઘી નાખે છે બધું, ઘી નાખી દીધું. હવે થઈ ગયો ગુંદર રેડી, ખાલી હવે ખાવાનું. તો હવે
ગળી જાય એટલે ખાવું.
થઈ ગયો, ખાલી હવે બમણીમાં નાખી દેવાનો છે, એટલે બમણી લેવાની છે.
ઠરે એટલે.
હવે આપણે આવી ગયા છે બહાર ને ગુંદર બની ગયો છે ને ના છે. હવે ઠરવા મૂકી દેવી, પછી બવણી ભર લેવા. ઘડીક આપણે હવે આરામ કરી લેવી. મમ્મી હલાવા આવ્યા, જો હલાઈ દીધો ને તોય તે હજી હલાવા જો આયા ઊભા.
લાવત પણ બે નો જાય,
ભલે પછી આપણે બવણીમાં જ ભરવાનો છે.
ઠરવા દેવો પડશે ને જે તો
હા, ઠરવા તો દેવા જ પડે ને. તો છે ને આપણે અહીંયા ગુંદર બહાર આવી ગયો છે અને ખાલી એનો ફોટો જ પાડવાનો છે, પછી વિડીયો પૂરો કરી દેવાનો.
તમને બધાને. મારા પાડોશીનો છોકરો વહી ગયો તો એના મામાના ઘરે વેકેશન કરવા, કાલ આવ્યો છે. આપણા બધા ટેણિયાને એને જ મોટા કર્યા છે.
કાલ બે વાગે આવ્યો છે,
તો જો અત્યારે આવીને પણ એને દોરી પકડી લીધી, આપણે તમને બતાવી.
કાલ બે વાગે.
નાનું કેટલા દી રહ્યો? પંદર દી. મજા આવતી મામાના ઘરે? જેવી તેવી મજા આવતી. હે
મામાને ઘરે જવું પણ
તો એને જેવી તેવી મજા આવતી, અહીંયા જેવી તો મજા મજા આવે. અમારે જીલુભાઈને પણ એના મામાના ઘરે જવું છે, પણ આમના વહી ગયું છે મામાના ઘરે. કઈ જવા મેળ આવે તો એ આવશું આપણે. જીલુભાઈ, જીલુભાઈ ક્યાં જાવું? ક્યાં જાવું?
મારા
હે મામા મામાના ઘરે.
મામાન ઘરે, મામાન ઘરે.
હમ
તો જો મારી મમ્મી દવું કરવા મળ્યા છે. જો કેમ ખે ખેરે, એવું જ કોઈને ન ખે. જો જો રોજ એટલા ઘઉં ખાલી.
બહાર આવ્યા છે, અહીંયા રહેવું છે, તડકો તો ઠામકો છે જ નહીં.
આવડો પાટો છે.
તો આપણે એમ છું કે આપણે બજારમાં દવણું કરી નાખવી. ને આજના મારા ખેલાડી જવો દડા બેટ રમવા આવી ગયા છે. કૌશિકભાઈ છે પાડોશીના છોકરો, હમણાં આવ્યા હતા આઉટ, તો હવે વારો આવ્યો કૌશિક.
ફાસ્ટ ફાસ્ટ બોલ.
જીલુભાઈ જવો દડા ફેંકે છે. ખેલાડી આવી ગયા છે ફોર સિક્સ ને સગ્ગા મારવા આવી. અમારા જીલુભાઈ છે. આ ભાઈને તો આપણે ઓળખતા જ નથી.
ખાલી બાર જ રન કરવાના જીતે ને તા.
કૌશિક. અમાર નેનું બેન જોવો દુકાને ગયા હતા આઈસ્ક્રીમ લેવા, જાગીને એને ટેવ છે દુકાને જવાની.
ખોટો નતો, હાસો હતો. ઓય, હાસો હતો તો મન ના રમો.
મેન ખેલાડી તો તમને આપણે બતાવી, તમે એને તો તમે ઓળખતા જ હશો.
બધો ગુમાયો છે. અને
આવી ગયા છે ધાબે રે, તો એ પણ આવી ગયા છે. ગયા થા કેટલા દિવસ તો જવાનું છે, મજા આવતી ને? હમ હું કૌશિકભાઈ આવી ગયા ધાબા ઉપર. આમ તું કાક ગયો થો ને હું લેવા ગયો થો?
એ ક્યાં ગયા થા? આમ લેને ही हूँ के ले केरी लेने के लिए गया था। तो कितना किला लाया? पांच किला ला गया। પૈસા કિતના થયા? ભાઈ ટેણી આવી ગયા છે આપમાં. તો આપણા જીલુભાઈ પણ સાથે આવી ગયા છે. તો એના તો ગાંડા જ કાઢતો હોય એવી રમત રમે છે, અડતો ને દડતો ને એવું કાંક કરે છે. આપણે તો એવું ક્યારે રમેલાય નથી, તો આપણે તમને બતાવીએ એની રમત.
મમ્મી પૂજા દાદા.
બેન કામઢા જો હંજવારી કાઢે છે, પણ શેની કાઢે છે? કાંક ગજરો લઈને આવી.
उसको मुझको
હારો હાર આ પણ જો જો લ્યો ભાઈ, તમારે કઈ નથી રમવાનું હવે.
खेल खत्म नहीं करना,
नहीं करना है अब बाकी दो। बस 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 बस।
જીલુભાઈ રિહાઈ ગયા છે આપણી હારે.
हेलो याने
તો જીલુભાઈ ને જાવી મનાવવા. જીલુભાઈ ને મનાવવા જવાની જે વાત પણ કરી તા જીલુભાઈ તો વૈયા ગયા હેઠા. એમને કાંઈક કહેવા માંગે છે તો આપણે કૌશિકભાઈ ને જઈને પૂછીએ, કૌશિકભાઈ શું કહેવા માંગે છે? બોલો કૌશિકભાઈ.
ने सो लीटा गैर सो लीटा सबने लूट डाला। पढ़ता हो
પેલી કરશે અમે
पर्चा में पढ़ता है, चोपड़ी आती है।
બાર
एकड़ा બેસી કેમ
એંશી નવડે આઠડે બગડે આવી.
તો કોઈ દારૂડિયો પીને જ આવશે, પકડી લેવો. રોજ આવ્યો
સ્કૂલ નાકે ક્યું નહીં જતા?
બાબરો उसकी चाल है।
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा ले।
મેં હું કામ વાતો કરતા
ભાઈ આવી ગયા છે બાવલું કોકનું લઈને. તો આવલું કોનું છે? હું કાનો આવ્યો?
એનું છે.
હું આમ તો આવ્યો આટો મારવા. કેમ હમણાં થા દેખાતો નથી? બહાર કેમ ગયો છો તું તે વેકેશન કરવા? કોનું છે? અજયભાઈ નું બાવલું છે. એનું નામ શું છે?
માનસી.
માનસી. કેમ રોવે છે?
હાલો મિત્રો, તો રજા ખાવાનું બને છે. હવે આપણું અમારો વીડિયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. પાછા મળશું એક બીજા. Tata, bye bye.